ગોંડલના ગણેશ જાડેજા ઉર્ફે ganesh gondal દ્વારા જૂનાગઢના દલિત યુવકનું અપહરણ કરી માર મારવામાં આવ્યો હતો, જે કેસમાં અત્યાર સુધીમાં ગણેશ જાડેજા સહિત અગિયાર લોકોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. ધરપકડ બાદ ગણેશ જાડેજા અને તેની સાથે જે અન્ય આઠ લોકો જે પકડાયા હતા તે તમામ લોકોને હાઈ નામદાર કોર્ટ દ્વારા જે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા નામદાર કોર્ટ સમક્ષ એક અરજી કરી અને તેમને પૂછપરછ છે તે કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આ પૂછપરછ પાંચ દિવસ સુધી જે ચાલવાની હતી, પાંચ દિવસ સૂર્યોદયથી લઈ સૂર્યાસ્ત સુધી જેલની અંદર આ તમામ લોકોની પૂછતાછ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ પૂછતાછમાં અત્યાર સુધીમાં અનેક નવા ખુલાસાઓ છે તે સામે આવ્યા છે. ગઈકાલે પાંચમો દિવસ હતો, ત્યારે ગઈકાલે પણ કેવા પ્રકારના ખુલાસા અને કેવા કેવા પુરાવા પોલીસને મળી આવ્યા છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું હતું કે ગણેશ જાડેજા દ્વારા જે જૂનાગઢના દલિત યુવકનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો. રોજ આ કેસની અંદર નવા નવા વળાંકો છે તે સામે આવી રહ્યા છે. પાંચ દિવસ સુધી પોલીસ દ્વારા જેલની અંદર સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી ગણેશ જાડેજા સહિત જે તમામ જે આરોપીઓને પકડવામાં આવ્યા છે, જે લોકોને પકડવામાં આવ્યા છે, તે લોકોની પૂછતાછ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે પાંચમો દિવસ હતો. ગઈકાલે પાંચમા દિવસની પૂછતાછમાં જે લાકડીઓ, જે ધોકા, જે લોખંડની પાઇપનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે બાબતને લઈને પોલીસ દ્વારા ગઈકાલે તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દિગુભા અને પૃથ્વીરાજસિંહનું જે ગામ છે અળંગતાળા, ત્યાં આગળ પોલીસની તપાસ છે તે પહોંચી હતી. પોલીસની ટીમ ગઈકાલે અળંગતાળા ગામ છે ત્યાં પહોંચ્યું હતું અને ત્યાં આગળ દીપુ દિગુભા અને પૃથ્વીરાજનું જે ઘર છે પૃથ્વીરાજસિંહનું, ત્યાં ઘરમાં તપાસ કરવામાં આવી અને તે ઘરમાંથી એક લોખંડનો પાઇપ, ચાર ત્રણથી ચાર જેટલા જે ધોકા છે તે ધોકા અને પ્લાસ્ટિકની જે પાઇપો છે તે કબજે છે તે કરવામાં આવ્યું છે. આ જ જે પાઇપો છે, જે ધોકા છે અને લોખંડની પાઇપ છે તેનો ઉપયોગ કરીને સંજુ સોલંકીને જે માર મારવામાં આવ્યો હતો અને આજે પોલીસ દ્વારા તે તમામ જે હથિયારો છે, એટલે કે જે લોખંડની પાઇપ છે, ધોકા છે, આ તમામ વસ્તુઓ કબજે કરવામાં આવી છે. મહત્ત્વની વાત છે એ છે કે આની અંદર જે ફરિયાદી દ્વારા લખાવવામાં આવ્યું છે કે તેને જે રિવોલ્વર જેવું હથિયાર છે તે બતાવવામાં આવ્યું હતું, તે હથિયાર બાબતમાં હજી સુધી પોલીસ ત્યાં સુધી પહોંચી નથી. પોલીસનું કહેવું છે કે જે રિવોલ્વર અને જે અન્ય મોબાઈલ ફોનની જે વાત કરવામાં આવી રહી છે તે બાબતમાં જે લોકોને પકડવામાં આવ્યા છે, એટલે કે ગણેશ જાડેજા, તેની સાથે જે અગિયાર લોકો પકડવામાં આવ્યા છે તે લોકો આ બાબતને લઈને તપાસમાં ક્યાંય સહયોગ છે તે આપતા નથી અને એટલા માટે જ હજી સુધી રિવોલ્વર છે, સાથે સાથે જે અન્ય મોબાઈલ છે તે મોબાઈલ ફોન પોલીસ દ્વારા કબજે કરવામાં હજી નથી આવ્યા. માત્ર ત્રણ મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે, એ સિવાય બીજા કોઈ પણ આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યા નથી. ત્યારે પોલીસ દ્વારા તે તમામ લોકોના મોબાઈલ ફોન છે તે અત્યારે હાલ શોધવામાં આવી રહ્યા છે. જે રિવોલ્વર છે તે રિવોલ્વર શોધવા માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે પોલીસનું બી કહેવું છે કે હવે હાઈકોર્ટમાંથી જો તેના ફર્ધર રિમાન્ડ મળી જાય તો ચોક્કસથી જે રિવોલ્વર અને અન્ય મોબાઈલ, કારણ કે મોબાઈલની અંદર જે વીડિયો ઉતારવામાં આવ્યા હોય તે જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે વીડિયો આ મોબાઈલ ફોનની અંદર હોવાનું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. અને જો મોબાઈલ ફોન કબજે કરવામાં આવે, જો મોબાઈલ ફોન મળી આવે તો ચોક્કસથી તે વીડિયો બી મળી આવે તેવી શક્યતાઓ છે તે ચોક્કસપણે વ્યક્ત કરવામાં આવી રહી છે. અને એટલા માટે જ જે પોલીસ છે આ મોબાઈલ ફોન શોધવા માટે અત્યારે દિવસ રાત એક કરી રહી હોય તેવું જ લાગી રહ્યું છે. પરંતુ ક્યાં જે કહી શકાય કે જે મોબાઈલ ફોન અને જે રિવોલ્વર છે તે બાબતને લઈને જે આ તમામ જે આરોપીઓ છે તે વાતને નકારી રહ્યા છે. તેવું તેવું એવું જ કહેવામાં આવી રહ્યું છે પોલીસને તપાસમાં કે કોઈ હથિયાર અમે બતાવવામાં નથી આવ્યું કે નથી તેના કોઈ વીડિયો ઉતારવામાં આવ્યો. જ્યારે ફરિયાદી છે તે ફરિયાદીએ સ્પષ્ટપણે ફરિયાદની અંદર એવું લખાયું છે કે ગણેશ જાડેજા દ્વારા તેને રિવોલ્વર જેવું હથિયાર છે તે બતાવવામાં આવ્યું હતું. અન્ય ત્યાં પાંચથી છ લોકો હતા કે જે તેનો વીડિયો છે તે ઉતારતા હતા અને તે ફરિયાદી જે સંજુ સોલંકી છે કે જેને પકડીને જે લઈ જવામાં આવ્યો હતો તે સંજુ સોલંકીને નિવસ્ત્ર કરીને ત્યાં આગળ ઢોર માર છે તે મારવામાં આવ્યો હતો અને તે માર મારતો વીડિયો અને ત્યાં આગળ લોકોની સાથે માફી મગાવતો વીડિયો છે જે આ મોબાઈલ ફોનની અંદર હોવાનું સંજય સોલંકી છે તે કહી રહ્યો છે. પરંતુ પોલીસને માત્ર ત્રણ મોબાઈલ ફોન મળ્યા છે અને એ સિવાય અન્ય જે મોબાઈલ ફોન છે તે હજી સુધી મળી નથી આવ્યા. આ તમામ જે આરોપીઓ છે તેમની આ પાંચ દિવસની પૂછપરછમાં એવું જ કહેવામાં આવી રહ્યું છે કે આવો કોઈ જ મોબાઈલ ફોન અમારી પાસે છે નહીં અને મોબાઈલ ફોનમાં કોઈ વીડિયો છે તે ઉતારવામાં નથી આવ્યા કે નથી તેને કોઈ હથિયાર બતાવવામાં આવ્યું. ઇવન પોલીસ જે ગોંડલ ખાતે જે ગણેશ ફાર્મ છે, જે ગણેશગઢ છે, ત્યાં પણ તપાસ માટે પહોંચી હતી. ત્યાંથી સીસીટીવી ફૂટેજ છે તે પણ કબજે કરવામાં આવ્યા છે. પરંતુ આ સીસીટીવી ફૂટેજમાં ક્યાંય સંજય સોલંકીને ત્યાં લઈને જતા હોય કે ત્યાંથી લઈને નીકળતા હોય તેવા ફૂટેજ ક્યાંય હજી સુધી જોવા નથી મળતા, એવા ફૂટેજ નથી મળી આવતા. એટલે પોલીસ અત્યારે હાલ એવું માની રહી છે કે જે ગણેશગઢ છે ત્યાં સુધી સંજય સોલંકીને લઈને જવામાં નથી આવ્યો. ત્યારે હવે સંજય સોલંકીને ક્યાં ગાડી લઈ જવામાં આવ્યો હતો અને તેને કઈ જગ્યાએ માર માર્યો હતો તે બાબતને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે ચોક્કસપણે કહી શકાય કે ગણેશ જાડેજા અને જે સિવાય જે અન્ય આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર પકડવામાં આવ્યા છે તે તમામ આરોપીઓ પોલીસને તપાસમાં સહકાર નથી આપી રહ્યા અને એટલા માટે જ હજી સુધી રિવોલ્વર અને મોબાઈલ ફોન પણ નથી મળી આવ્યા. હવે મન એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે મંગળવાર સુધીમાં ગુજરાત હાઈકોર્ટમાં આ લોકોના ફર્ધર રિમાન્ડ માટેની જે અરજી છે તે અરજી દાખલ કરવામાં આવશે અને હાઈકોર્ટ દ્વારા તેમને રિમાન્ડ આપવામાં આવે તે જ આશા સાથે હવે પોલીસ બેઠી છે. અને જો આ રિમાન્ડ આપવામાં આવશે તો કદાચ આ કેસના જે અન્ય જે મહત્ત્વના પુરાવા છે કે જે હજી સુધી પોલીસને મળ્યા નથી તે પુરાવા મળી રહે તેવી પણ આશા પોલીસને અત્યારે હાલ દેખાઈ રહી છે. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર પોલીસ આ રિવોલ્વર અને મોબાઈલ ફોન સુધી તપાસમાં પહોંચશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.